બાળ વિકાસ યોજના. અહીંયા જ્યારથી પહેલી ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ ત્યારથી જ અમે લોકો પાપા પગલી એટલે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર તરીકે અમે નિમેલા છે. તો અમે તો અવારનવાર, હું જ્યારે પહેલાં મારા પ્રોજેક્ટમાં આવીને ત્યારે સ્ટાર્ટિંગ હજી થયું ત્યારે મારે પહેલી ટ્રેનિંગ આવી અને એ ભાવનગર હતી. હજુ તો આપણે સ્ટાર્ટ કર્યું હોય એટલે આપણને ખબર ન હોય કે કઈ જગ્યાએ જવાનું, શું છે, શું નહીં. પછી ત્યાં અમારે ટ્રેનિંગ હતી ને તો બાલગીતની ને એની જ હતી, પણ મેં પીટીસી કર્યું ને ત્યારે મને પચાસ કુલ ટોટલ પચાસથી વધારે બાળગીત, અભિનય ગીત, જોડકણા, બાળ વાર્તા બધું જ આવડતું. પપેટ, સ્ટીક, એ જો આપણે કેન્દ્રની અંદર અત્યારે એકલા વર્કર જ હેન્ડલ કરીએ એટલે શું થાય કે આપણે સ્ટીક ને પપેટ્સનો ઉપયોગ બહુ નથી કરી શકતા. બે ત્રણ જણ સાથે હોય તો કરી શકીએ. પણ અહીંયાથી જે તાલીમ લઈને વર્કર બહેનો જાય છે, અમે બધા જ ગ્રુપમાં એડ છીએ. દરરોજ થીમ મુજબ અમારે છે ને થીમ આવે છે, એ થીમ મુજબના ફોટા અમારે દરરોજ મંગાવવાના હોય. પણ જે આ ટ્રેનિંગ શરૂ થઈ ને પીડીલાઇટ વાળાએ જ્યારથી આયોજન કર્યું અને જ્યારથી ટ્રેનિંગ આપી ત્યારથી બહુ સુધારો જોવા મળે છે. ઘણા બહેનો છે એ પહેલાંના છે ને સરસ રાગમાં ને એમ ગીત ગાતા આવડતા હતા. હવે નવી ભરતીના આવે ને તો આપણે એમ કહીએ કે અત્યારે થોડું થોડું લુપ્ત થતું જાય છે, એ પાછું શરૂ થયું છે અને નવી શરૂઆત કરી છે તો આ પીડીલાઇટ વાળાએ કરી છે. તો આપણે તો પહેલા પીડીલાઇટ વાળાનો આભાર માનવો જોઈએ, કેમ કે અમે જે બાલગીત ને અભિનય ગીત અમે ભાવનગર જિલ્લાના ગ્રુપમાં મૂકીએ છીએ ને તો એટલા સરસ કોઈના નથી હોતા જેટલા આપણા મહુવા તાલુકાના બહેનોના વિડીયોઝ જાય છે. પછી અમે જે યુટ્યુબ ચેનલ ઉપર અમે આજના જે જે ટ્રેનિંગ કરાવીશ ને એ ટ્રેનિંગના વીડિયો અમે શેર કરીએ, મિત્તલબેન કરે, હું કરું છું, જયા જયાબેન કરે, તો એમાં પણ સરસ રિવ્યુ આવે. અને અમારા ગ્રુપના પણ બધા બે પાપા પગલીવાળા છે ને એમ કહે છે કે અમારે કે તમારી ટ્રેનિંગ હોય ને ત્યારે અમને કહેજો, અમે આવીશું એમ, કેમ કે અમને કંઈક નવું જાણવા મળે એમ. અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપણે ઓફિસ વર્ક માટે કંઈ પણ કોલ આવ્યો હોય કે તમારે આ માહિતી આપવાની છે, આ એ જરૂરી છે, એ તમારે આપવાની છે, એ ડેટા એને રાખવાનો હોય છે. અમે ક્યારેક ઓન the spot કે ત્રણથી ચાર, ચારથી પાંચ, પાંચથી છ ના બાળકો તમારે કેટલા છે આ માહિતી આપો, કેમ કે એ માહિતી અમારી પાસે જિલ્લામાંથી મગાવે છે. પણ અમે પણ માત્ર ને માત્ર અમને પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે જ મૂકેલા છે, પણ અમારે અન્ય કામગીરી તો છતાં કરવી પડતી હોય છે. તો અમારે એવું નથી કહેવાતું કે ના અમે નહીં કરીએ, અમારે પૂર્વ આપણે સાથે સાથે બધી વસ્તુને લઈને બધી વસ્તુ કવર કરી અને પછી આપણે બાળકોને કેવી રીતે પીરસવાનું છે, બાળકોને કઈ રીતે આપણે જ્ઞાન આપવાનું છે. હવે આપણે એકડો જ શીખવાડવો છે એમ નહીં, પણ ગમ્મત સાથેનું જ્ઞાન બાળકોને આપશો તો કોઈ દિવસ નહીં ભૂલે.
કાલે જ મેં એક વીડિયો સ્ટેટસમાં મૂક્યો હતો, સરસ હતો. એ એક છોકરો નાનો હોય અને એના પપ્પા હોય, બંને જાતા હોય છે એટલે હોટલની બહાર. તો હોટલના ઉપર પેલું કંઈક ફૂલ ઝાડ ને એવું બધું મૂકેલું હોય ને, તો પપ્પાના હાથથી પડી જાય છે. પડી જાય છે તો આજુબાજુમાં કોઈ નથી, એનો છોકરો ને એના પપ્પા બે જ છે. એટલે છોકરો કહે કે એના પપ્પા કે એક તો મોડું થાય છે અને આમાં નીચે પડી ગયું છે, તો કે હવે શું કરશું? તો છોકરો કે કોઈ નથી, કે કંઈ નહીં, ચાલ આપણે અંદર જઈએ. અંદર જઈએ અને વેટરને કીધું કે આ વસ્તુ કે કે અમારાથી તૂટી ગઈ. તો કે ત્યાં કોઈ હતું? તો કે નહીં. તો કે તમને કોઈએ જોયા તો નથી, કે તો તમે કેમ અંદર આવ્યા, તમે જતા કેમ નહીં રહ્યા? તો એમના પપ્પાએ સરસ જવાબ આપ્યો, મને કોઈએ નથી જોયો પણ મારા છોકરાએ જોયું છે. જો હું આ એમને પડી ગયું અને જતો રહીશ તો મારો છોકરો ઈ શીખશે, એટલા માટે હું તમારી પાસે આવ્યો કે મારું બાળક એવું ન શીખે. એવી જ રીતે આ એક નાનકડું અમથું સ્ટેટસ, આપણે અત્યારે કહીએ કે ફોનનો જમાનો વધતો છે, પણ એમાંથી આપણે સારું સારું શીખવાનું છે. અને ઘણા બધા આપણે ન બાળકોને મોબાઈલ આપવાનો હોય એ ટાઈમે આપણે એને બાળકોને મોબાઈલ આપી દઈએ છીએ, પણ આપણે ક્યારે મોબાઈલ આપવો, કેવું જોવડાવવું એ પણ આપણા હાથમાં છે. ભલે બાળકને આપણે કહેવાનું હું તને આપું ખરા, પણ પાંચ મિનિટથી વધારે નહીં, એટલે પાંચ મિનિટ જેવી થાય એવું લઈ લેવાનું. આપણે બે પ્રોમિસ કર્યું હતું ને કે પાંચ મિનિટ થઈ, લઈ લીધું. પણ આપણે જેમ બને એમ એની સાથે વાર્તા એને કરો, એને બાલગીત ગવડાવો. બાલગીત છે, વાર્તા છે, કાંઈક એવી ધૂન છે, કાંઈક જમવા બેઠા હોય તો બેટા જો આમ ન કરાય, આમ ન, એવું ઘણું બધું આપણે એને એને આપણે શીખવાડવું જ છે. એના મનમાં નથી નાખવું, પણ એને આપણે કહેતા કહેતા કઈ રીતે એના મગજમાં ઉતરે, એનામાં કઈ રીતે ઉતરે એ આપણે જોવાનું. અને ખાસ કરીને કેન્દ્રની અંદર બાળકોની સાથે આપણે અપશબ્દ કોઈ દિવસ વાપરવો નહીં, કેમ કે તમે જેવું બોલશો ને એ એના મમ્મીનું નહીં માને, પણ કોનું માનશે? તમારું માનશે. મારા બેન આમ કહેતા હતા, એ એમ જ કરશે, બરોબર છે? એટલે બહુ ઝાઝું તો નહીં, પણ આ સંસ્થાનો, પેટીલાઇટ વાળાનો અને ભાવનગરથી પધારેલા મહેમાનનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.